નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી મહર્ષિ વાલ્મિકી સમાજ સ્વયં સેવા મંડળ દ્વારા વડોદરા શહેરના મકરપુરા મહેશ્વરીનગર જીઆઈડીસી ખાતે પ્રથમ વખત સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. શ્રી મહર્ષિ વાલ્મિકી સમાજ સ્વયં સેવા મંડળ દ્વારા વડોદરા શહેરના મકરપુરા મહેશ્વરીનગર જીઆઈડીસી ખાતે પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. નવા જીવનની અંદર મા ભગવતીના આશીર્વાદથી સમૂહ લગ્નના આયોજનમાં સાત યુગલો જોડાયા હતા. આ પ્રસંગે મુખ્ય શ્રી ભાગ્ય બાબા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને યુગલોને આશીર્વાદ આપ્યા હતા. કોંગ્રેસના સિનિયર નેતા પ્રદેશ ડેલિગેટ ગુણવંતરાય પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને યુવતીઓને પોતાના તરફથી પાયલ ભેટ તરીકે આપ્યા હતા. રિપોર્ટર ઇબ્રાહિમ તૈયડીવાલા સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
જાહેર જીવનનો વ્યક્તિ છું એટલે ક્યારે સહન ન કરી શકું. હું આ સમાજને એક વિનંતી કરવા પણ આવ્યો છું કે વિનંતી પછી જ હું આ દાન આપીશ કે આંબાનું ઝાડ કદાચ તમે જોયું હશે અને એની કેરી પણ ખાધી હશે. મારે વાત એક જ કરવી છે આ સમાજ પૂરતી. એ સમાજ સાથે મારો જન્મ પછી શિક્ષણ મેળવ્યું અને શિક્ષણ પછી હું જાહેર જીવનમાં આવ્યો ત્યારે સમાજ, આ સમાજને હંમેશા મારા જમણા હૃદયમાં હંમેશા રાખ્યો. એ સમાજને એક વિનંતી એક કરવા આવ્યો છું સાથે સાથે, કારણ કે મારા બોલ્યા વગર છૂટકો નહોતો. એક આંબાનું ઝાડ હતું, એ કઠિયારો રોજ લાકડા કાપે, એ લાકડા કાપ્યા પછી એ એના ઘરને ચલવે. એટલે એક દિવસ પેલું ઝાડ હસ્યું અને કઠિયારાએ ને પૂછ્યું કે ભાઈ તું કેમ હસે છે? ત્યારે ઝાડે અને પેલા લાકડાએ બે એક વાત એવી કરી કઠિયારાને કે ભાઈ તું જે મને કાપે છે અને તારી પાસે જે કુહાડી છે એ કુહાડીની અંદર જે લાકડાનો હાથો છે એ મારી સમાજનો છે, એ મને કાપે છે. એટલે મિત્રો મારી વિનંતી છે, સમાજમાં લડીએ વળીએ બોલીએ, ક્યાં જાહેર જીવનમાં હોય, ક્યાં નોકરીમાં હોય, ધંધામાં હોય, પણ ક્યારે જીવનમાં કુહાડીનો હાથો નહીં બનતા. જય ભારત, જય રોહિયા.
આજે અમે વાલ્મીકી સમાજ દ્વારા જે પ્રથમ સમૂહ લગ્નનું જે આયોજન કર્યું છે, ખરેખર આ આગેવાનોને જેને જે જે રીતે મદદ કરી છે, ધન્ય છે આ. કારણ કે જ્યારે ગરીબ ઘરની દીકરી પરણતી હોય, આજે આપણે પોતાના ઘરે તો આપણે ધૂમ ખર્ચો કરીને આપણી દીકરી પરણાવતા જ હોય, પણ આજે અનેક એવા દીકરીઓ અને દીકરાઓ છે કે જેના કોઈના મા બાપ નથી અને કોઈ ગરીબ પરિવારથી છે. તો આજે આ સમાજ ખૂબ સારી એવી તરક્કી કરી રહ્યું છે અને આ સમાજ ખૂબ આગળ વધી રહ્યું છે. બસ મા ભગવતીને પ્રાર્થના કરીશ કે આવા નવા કાર્ય સિદ્ધ થાય અને આવા આ સમાજ એક થઈને આવા મોટા કાર્ય હજુ કરતા રહે. તો ખૂબ એમની જિંદગીમાં આજે જોડા આજે પરણી રહ્યા છે એ નવ દંપતીને આશીર્વાદ કે ખૂબ પ્રગતિ કરે, ખૂબ આશીર્વાદ છે.
ભગત, કેટલા જોડાના આજે વિવાહ થઈ રહ્યા છે?
આજે આમના સમાજના સાત જોડા જે છે અને આજે સાતે સાત જોડા નવા જીવનની અંદર પ્રવેશ કરે છે. આજે
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.